બોલો કાકા, નોમ કયો તમારું?
હા, હું સોલિયા ગામનો વતની ચૌધરી પથુભાઈ ચૌધરી અને કિસાન સંઘનો આગેવાન હતો. 1987માં જ્યારે વિધાનસભાનો ઘેરાવ કર્યો એ દિવસે અમે ખેડૂતોએ ગાંધીનગર જિલ્લાના અને ઉત્તર ગુજરાતના ખેડૂતો ભેગા મળી અને મીટર કાઢવા માટે કોંગ્રેસની સરકાર સામે અમે આંદોલન કરેલું. અને વિધાનસભાના ઘેરાવ વખતે અમારા ગામના એક શિવાભાઈ પટેલને ગોળી વાગેલી અને હાલ મારા જોડે મોજૂદ છે.
આ શિવાભાઈ પટેલ તમે?
હા, પોતે.
અને તમે આંદોલન ચેમ કર્યું હતું?
આંદોલન અમે એચપી ટેરિફ ઉપર ભાવ કરવા માટે અને મીટર કાઢવા માટે અમે આંદોલન કર્યું હતું.
બરાબર. એટલે તમારે ગોળી વાજી હતી શિવા કાકા?
હા, મને પોતે.
પગ વાજી હતી?
પગે વાગી હતી.
જો એ આ એનો પુરાવો રે, આ પગ એમને ગોળી વાજી હતી જ્યારે વિધાનસભાનો ઘેરાવો કર્યો ને કોંગ્રેસની સરકારમાં ખેડૂતો લડ્યા હતા. બરાબર.
એ સમયે અમે ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો ભેગા મળી અને એનો ન્યાય અમે મેળવ્યો હતો કોંગ્રેસની સરકાર પાસેથી.
બરાબર.
હવે આજે હું અત્યારે ભાજપની સરકાર જે બેઠી હોય એ અમે ખેડૂતોએ જ મત આપી અને ગામડામાંથી ભાજપની સરકારને ખૂબ ખોબલે ખોબલે મત આપી અને આ સરકારને મોદી સાહેબના કહેવાથી અમે આ સરકારને બેહાડેલી અને આ સરકારને અમે આજે વિનંતી કરીએ છીએ અને ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને અમે પણ વિનંતી કરીએ છીએ કે ભાઈ, આજે છેલ્લા 6 માસથી 20/5/2025થી જ્યારે વરસાદ શરૂ થયો એ દિવસે અમારો તમામ જુવારનો પાક, બાજરીનો પાક અને ઘાસચારો પણ અમારો એ વખતે ફેલ ગયેલો. આજે મગફળી અને કપાસનો સમય આવ્યો અને પાક તૈયાર થયો એ વખતે સતત 7 દિવસથી અમારા ઉત્તર ગુજરાતમાં અને સમગ્ર ગુજરાતમાં જે વરસાદ પડ્યો હોય, જે કમોસમી વરસાદ પડ્યો હોય, એ પાક પણ અમારો ફેલ ગયો છે.
મગફળી.
હાલ અમારા પાસે કોઈ ઘાસચારો, ભેંસોને કે પશુપાલનને ખવડાવે એવી કોઈ પરિસ્થિતિ નહીં અને ખેડૂત દેવાદાર બન્યો હોય. ખેડૂત જે દેવાદાર બન્યો હોય, મારા ગામની હું વાત કરું, સોલિયા ગામની.
આમાં મગફળી જુઓ તમારી, આ ચેવી કારી મેચ મગફળી છે. જુઓ આ કલ્લોની આ કારી મેચ મગફળી છે. આ આખું ખેતર છે ઇરિગેશન પદ્ધતિથી કરેલું છે. આ બધી મગફળી જુઓ, આખી રમર ભમર મગફળી થઈ ગઈ છે. આ જુઓ, કોઈ વસ્તુ નહીં રહી. તમે એમ કહો કે આ ખેડૂતો ખોટું બોલે, જો આ ખેડૂતો બિલકુલ સાચી વાત કરે છે ને બિલકુલ સાચું છે. તમે જોઈ શકો છો આ આવું આ બધું જમીન બધી આ મતલબ મગફળી ખરી ને બધું આની કડવાશ આવે અંદર, દોણો મોઢા નાખે એટલે કડવું થઈ જાય અને ઉગી ગઈ આખી વસ્તુ.
ઉગી જ ગઈ છે.
બરાબર.
એટલે સરકારને અમે એક વિનંતી કરીએ છીએ, ભાજપના ગામ કક્ષાના આગેવાનો, તાલુકા કક્ષાના આગેવાનો, જિલ્લા કક્ષાના આગેવાનો જે છે એમને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે ખુલીને બહાર આવો અને ખેડૂતને જે અન્યાય થઈ રહ્યો છે, ખેડૂતને જે નુકસાન પડ્યું છે, એ નુકસાનમાં તમે સરકારમાં રજૂઆત કરો કે ભાઈ સરકાર પેકેજની વાતો કરે, પછી સહાયની વાતો કરે છે, એ અમારે સહાય જોઈતી નથી, પણ અમારો જે પાક ધિરાણ, કેસીસી ધિરાણ જે છે એ સંપૂર્ણ ખેડૂતનું જો માફ થાય તો જ ખેડૂત બેઠો રહે એમ અમારી એક હૈયાધારણ છે. એટલે ગુજરાતના તમામ ખેડૂત આગેવાનો, ખેડૂત ભાઈઓને એક વિનંતી કે બીજી કોઈ વાતમાં આપણે પડવું નથી, ફક્ત પાક ધિરાણ જ અમારું માફ કરો એવી અમારી એક વિનંતી છે. અને કિસાન સંઘના માણસોને પણ હું એક અપીલ કરું છું કે ભાઈ, આપણે જ્યારે ઘેરાવનો કાર્યક્રમ કર્યો એ દિવસ અમે મોખરે હતા સોલિયા ગામના વતનીઓ, અને તમે બધા અત્યારે ખુલીને બહાર આવો અને સરકારમાં દબાણ લાવો કે ભાઈ આ ખેડૂતોનો દેવા નાબૂદ કરો કે જેથી ખેડૂત દેવા મુક્ત બની શકે. એટલે તમામ ખેડૂતોને હું એક આહવાન કરું છું, ગુજરાતના તમામ ખેડૂત ખેત મજૂરોને પણ એક વિનંતી કરું છું કે ભાઈ બીજી વાતમાં કોઈ પડશો નહીં કે પેકેજ લેવું છે કે સહાય લેવી છે, આપણે સહાય કે કશું લેવું નહીં, આપણો પાક ધિરાણ જે છે એ માફ કરે અને જે ખેડૂતે ધિરાણ ના મેળવ્યું હોય એમને પણ 3 લાખ જેટલી રકમ એ ખેડૂતોને પણ મળે એવી અમારી એક વિનંતી છે.
ડેરી.
પશુપાલક. પછી બીજી વાત છે કે ભાઈ છેલ્લા આ 10 વર્ષથી જે દૂધ સંઘો છે, ફેડરેશન આધારિત દૂધ, જે સાગર ડેરી હોય, સાબર ડેરી હોય, બનાસ ડેરી હોય કે બીજા કોઈ પણ દૂધ ઉત્પાદક સંઘો હોય, એ ખેડૂતોને જે દૂધના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ મળતા નહીં. અમારા દૂધસાગર ડેરીમાં અમને છેલ્લા 2 વર્ષથી એક જ ભાવ પકડી રહ્યા છે, એક રૂપિયો પણ વધઘટ અમને કર્યો નહીં. એટલે સરકારને બીજી એક અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ દૂધના જે ભાવ છે એમાં તમે 4 કે 5 રૂપિયા લીટરે સબસિડી આપો અને ખેડૂત જો બેઠો કરવો છે તો સરકાર એ મા બાપ છે. એટલે સરકારને વિનંતી કરીએ છીએ, અમારી ખેડૂતોની જે આવક છે, જે ખેડૂત ગુજરાત સરકારની તિજોરી ઉપર, એ 55% કરતો પણ વધારે ખેતી અને ખેડૂતોની આવક છે.
એટલે ટૂંકો માગણી એક એવી છે કે આમાં એક ધિરાણ સિવાય બીજો કોઈ, ધિરાણ માફ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં. બીજું કે જે આનો ખેતી આધારિત અમારા ઉત્તર ગુજરાતની અંદર મોટા મોટો ધંધો દૂધનો છે, ખેતી આધારિત પૂરક ધંધો. એટલે માનો કે આમાં નુકસાન થયું તો એ દૂધના ધંધાથી દરેક જણ જીવી શકે. એટલે સરકારશ્રીને એક વિનંતી, આ ખેડૂતો એવું કહે છે કે ભાઈ તમે દૂધનો ભાવ વધારાવો અને જે 1 લીટર દીઠ અન્ય રાજ્યમાં આવી પદ્ધતિ છે, 5એક રૂપિયા જેવી સબસિડી સીધી ખેડૂતના ખાતામાં આવે તો ખેડૂતને થોડો ફાયદો થાય, આવી એક માગણી છે.
અને ખેડૂત બેઠો થાય.
અને આ ખેડૂત બેઠો થાય, આ એક બધી માગણી છે, બરાબર. હવે બીજું કોઈ કેવું છે?
બીજું એટલે કિસાન સંઘના આગેવાનોને મારે કહેવું હોય કે ભાઈ, અત્યારે હાલ ઘરમાં બેસી રહ્યા વગર કિસાન સંઘના આગેવાનો બહાર આવો, સરકાર ઉપર દબાણ લાવો અને સરકારને કહો કે ભાઈ, ખેડૂત ખેતી કરવામાં જે અત્યારે હાલ નાસીપાસ થયો હ, એ ખેતી નાશ થઈ જશે અને અમારી જે આવક છે ખેતીની ગુજરાત સરકારની તિજોરી ઉપર એ 55% કરતો પણ વિશેષ આવક છે. એટલે તમે ગુજરાત સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, જે ખેડૂત, જે ઉદ્યોગપતિઓનો જે નાબૂદ કર્યો દેવો, રિલાયન્સ વાળાનો દેવો નાબૂદ કર્યો, અદાણીનો નાબૂદ કર્યો, તો ખેડૂતોને આપવામાં તમને શું વાંધો? અમે તમને બેહાર્યા ગામડામાંથી અને અમે એક વિનંતી કરીએ છીએ કે તમે અમારો દેવો નાબૂદ કરો. ખેતી પાક ધિરાણ જે અમારું હોય, અમારા ગામના 650 ખેડૂતો છે, 10 કરોડ 67 લાખ રૂપિયા બેંકોનું બેંકમાં ધિરાણ લીધું હોય સહકારી બેંકમાંથી, અને એ ધિરાણ જો માફ થશે તો જ ખેડૂત બેઠો રહેશે, નકર ખેડૂત નાસીપાસ થશે અને ખેડૂતની કમર તૂટી જશે. એટલે વિનંતી કરીએ છીએ.
માણસાના ધારાસભ્ય
અને માણસાના ધારાસભ્ય યસ પટેલ, માણસાના તાલુકા પંચાયતના આગેવાનો અને સદસ્યો, જિલ્લા પંચાયતના આગેવાનો અને સદસ્યોને પણ હું વિનંતી કરું છું કે ભાઈ, બહાર ખુલ્લામાં આવો. હવે ચૂંટણી આવું છે, અમે તમને મદદ કરીએ છીએ, કાયમ મદદ કરી છે અને ફરીથી મદદ કરીશું. તમે સરકાર ઉપર દબાણ લાવીને અમારો પાક ધિરાણ નાબૂદ કરો એટલી અમે વિનંતી કરીએ છીએ.
સારું, હેડો.